નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આ મહાન સંત જેની બુદ્ધિ ક્યાં છે એ આપ જોઈ શકશો. રાજેશભાઈ રાઠોડ જે છે એ આ સંતની બુદ્ધિ ક્યાં છે અને એની બુદ્ધિ કેટલી છે, લોકોને ઉલ્લુ બનાવવા માટે પૂરતી જ એની બુદ્ધિ છે અને લોકોને એની માયાજાળમાં ને એના મોહજાળમાં ફસાવવા માટેના એના કેવા પેંતરા છે. લોકોને ફક્ત ને ફક્ત એની મોહજાળમાં ફસાવવા માટેના તમે એના પેંતરા જુઓ, એની માયાજાળ જુઓ અને એ ફક્ત ગાદી ઉપર બેસી અને જે બચારા જે ખરેખર શ્રદ્ધાળુ લોકો છે એને અંધશ્રદ્ધામાં ધકેલી અને શ્રદ્ધાળુ લોકોનો વિશ્વાસઘાત કરી અને એ શ્રદ્ધાળુ લોકોને કેવો વિશ્વાસઘાત કરી અને એનો રોટલો શેકવા માટે અને એને રળી ખાવા માટે આ અંધશ્રદ્ધામાં ધકેલી અને સંવિધાનનું કેવું અપમાન કરે છે અને સંવિધાન કોણે બનાવ્યું છે, કેવા લોકોએ બનાવ્યું છે એ એની એટલી બધી ખરાબ વાત કરે છે. કારણ કે ભાઈ સંત મહંત, તું જે બેઠો છો ને એ સંવિધાનના કારણે જ બેઠો છો, નહીંતર તને અમારી જેવા આવીને ત્યાં જઈને તું આ બોલ ને તો અમારી જેવા તને આવીને પાડી દે, ઊંધો પાડીને મારે. પણ તું સંવિધાનના હિસાબે તને કોઈ કાંઈ કરતું નથી, એટલે તું સમજી વિચારીને બોલ. સંવિધાન ન હોય ને તો કોઈ તારું આડું ન આવે. અને તારા બૈરાઓને જે છોકરા બનાવવાનું મશીન, બૈરાઓની સાથે છોકરીઓની સાથે અશ્લીલ હરકતો કરવા માટે સ્તન ન ઢાંકવા, એ તારી આ જે ધર્મની જે તારી જે મનુસ્મૃતિ છે ને એમાં એવું છે, તો તારે એ કરવું છે તો તું વિચારીને બોલ, નહીતર લોકો કોઈક પહોંચી જશે તારી સુધી અને તારો પત્તોય નહીં લાગે. પણ સંવિધાનના હિસાબે લોકો તારી પાસે પહોંચતા નથી, કારણ કે સંવિધાન આડું આવે છે. તારો ધર્મ કોઈને આડો ન આવે, ફક્ત સંવિધાન આડું આવે છે, નહીતર તો તને ગમે ત્યાંથી ગોતીને પાડી દે. એટલે હવે તું બોલ તો વિચારીને બોલજે. તારી ઉપર કોઈ ફરિયાદ કરે તો કરે, નક્કી નહીં, પણ કોઈ ફરિયાદ કરવા રાજી નથી, કારણ કે તારી જેવા બુદ્ધિહીન માણસોને જેનામાં બુદ્ધિ જેવો સાંટો નથી એની હારે શું ચર્ચા કરવાની હોય. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.
રીતે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે. આ આપણને સુખી કરશે, કોઈ દી નો થઈ શકે. કાયદો શું કરી લે? ચાલો કયો તો તમારો દીકરો, તમારી દીકરી, વીસ વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે. આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવ્વલ નંબરના, એમ. અને લોકો એમ કે છે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને આ દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ. વાત સત્ય છે કે નથી? આ વ્યભિચારનું
આ લુખ્ખો ચંદ્ર ગોવિંદદાસ જે એવું કહે છે કે ભારતનું બંધારણ બનાવનારા સૌથી મોટા મૂર્ખા હશે, પણ આ લુખાટિયાને હું કહેવા માંગુ છું કે તારા બાપ દાદાઓ પાસે પણ એ ટાઈમ પર તાકાત નથી ભારતીય બંધારણ લખવાનું. અને જે કોર્ટના કાયદા અલગ છે અને ભારતનું બંધારણ વસ્તુ અલગ છે, એટલે અભણોને કહીએ છીએ કે તમે જે બેઠા બેઠા કથાઓ કરો છો, કથાઓના જ્ઞાન લેતા પહેલાં સ્કૂલમાં જઈને ભણો પણ ખરા કે ભારતીય બંધારણ શું છે. આ લુખાટિયાઓ માત્ર ને માત્ર વ્યાસપીઠ પર બેસીને બફાટ જ કરતા હોય છે, આ લોકોને કોઈ જાતનું નોલેજ હોતું નથી. ભારતનું સંવિધાન અલગ છે અને આઈપીસી કલમ અલગ છે. જે તમારી છોકરી ભાગી ગઈ હોય, તારી છોકરી ભાગી ગઈ હોય, કોર્ટ એને માન્યતા આપતો હોય, તો એ વસ્તુ આખી અલગ પડી જાય છે. બાબા સાહેબે દીકરીના વર વર પસંદ કરવાનો અધિકાર આપ્યો છે. બાબા સાહેબે દીકરીને નોકરી કરવાનો અધિકાર આપ્યો છે. બાબા સાહેબે બાપની પ્રોપર્ટીમાં સમાનતાનો અધિકાર આપ્યો છે. બાપાએ દીકરીને સમાનતાથી જીવન અધિકાર આપ્યો છે. બાબાએ ભારતની હરેક ગુલામ સ્ત્રીને જેને ઘરમાં ગોધી રાખીને માત્ર ને માત્ર છોકરા પેદા કરવાનું મશીન સમજતા હતા, પુરુષોના સુખનું સાધન સમજતા હતા, એ દરેકે દરેક દીકરીઓએ બાબા સાહેબ આંબેડકરે આઝાદ કરી છે અને પુરુષના પડખે ઊભી રહેવાની તાકાત આપી. બાબા સાહેબના કારણસરથી જ આજે આઈએએસ, આઈપીએસ, કલેક્ટર, કમિશનર, મંત્રી, મુખ્યમંત્રી, રાષ્ટ્રપતિ જે દીકરીઓ થાય છે માત્ર ને માત્ર બાબા સાહેબની મહેરબાની થાય છે. બાકી તમારે આ લુખાટિયાવાના જે એ ટાઈપના કાયદા હતા કે દીકરીઓને માત્ર માત્ર દેશ શુદ્ધિકરણ કરાવવાનું, દીકરીઓને સ્તનના ટેક્સ આપવાના, દીકરીઓના શોષણ કરવાના, દેવદાસી પ્રથા, તમારા જેવા લુખાટિયાઓ એ ટાઈમના લોકોએ, જે તમારા જેવા નાલાયક હતા, જાતિવાદી કીડાઓ, એ લોકોએ એવા કાયદા ઘડ્યા હતા. અને આજે દરેક દીકરીઓને કહેવા માંગીશ કે આજે જો તમારી આઝાદીનું એક જ મુખ્ય કારણ છે, તમે આઝાદ છો, તે માત્ર માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. કોઈ દેવી દેવતાએ તમને એ ટાઈમ પર અધિકાર નતા આપ્યા, માત્ર માત્ર બાબા સાહેબ આંબેડકર તમારા માટે લડ્યા. એટલે એવું સમજજો કે તમે જ તમારા ભગવાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ છે, બીજો કોઈ તમારો ભગવાન નથી. કારણ કે જ્યારે તમારા સ્તનનો ટેક્સ લેવા ત્યારે આવા જ બ્રાહ્મણો લોકોએ સ્તનનો સ્ટેક મૂક્યો હતો અને આવા જ બ્રાહ્મણો તમારા દેશ શુદ્ધિકરણના નામે બલાત્કાર કરતા હતા અને આવા જ બ્રાહ્મણો દેવદાસીની પ્રથા કરીને સ્ત્રીઓના રેપને બલાત્કાર કરતા હતા. એટલે કહીએ છીએ જેટલી પણ ભારતની માતા બહેનો છે કે આજે તમે સ્વતંત્રતાથી નોકરી કરી શકો છો, તમે એકલા રહી શકો છો, માત્ર માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કૃપા છે. કોઈ દેવી દેવતા તમારી સાથે તમને બચાવવા નતા આવ્યા, તમને ભણવાનો પણ અધિકાર નથી આપ્યો, તમને આઝાદીથી બોલવાનો પણ અધિકાર દેવી દેવતાએ નતો આપ્યો. એ આ બધા લુખાટીયાઓ કાયદા લખ્યા હતા.
તો સમસ્ત લોકોને કહીએ છીએ કે ભારતીય બંધારણ અલગ છે અને દંડ સંહિતા અલગ છે. જ્યાં લુખેશ વાત કરતો હતો એ એને ખબર નથી કે ભારતીય બંધારણ દેશ ચલાવવાનું એક ગ્રંથ છે, જેના પર દેશ આધારિત ચાલશે કે દેશની નેતાઓ શું કામ કરશે, દેશની કોર્ટ કેવી રીતે કામ કરશે, દેશના નાગરિકો શું કામ કરશે, નાગરિકો શું અધિકાર છે. એમાં અધિકાર લખ્યા છે, એમાં કાયદાની કલમો નથી લખેલી. એટલે આવા અનપઢોને કહીએ કે સ્કૂલમાં જઈને બરાબર ભણો તો તમને જ્ઞાન મળશે. ખાલી ખાલી તમારા મંત્ર જાપ કરવાથી ના મુગલો ભાગ્યા, ના અંગ્રેજ ભાગ્યા, ના કોઈના દુઃખ ભાગ્યા, માત્ર માત્ર તમારા લોકોના ઘર ભરાયા છે. એટલે ભણો, સ્કૂલોમાં જઈને ભણો પહેલાં બરાબર. અને કહીશું બધાને કે આવા.